નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં નરભક્ષી દીપડાનો આતંક, ઘરમાં ઘૂસી બાળકી પર કર્યો હુમલો. છોટાઉદેપુર જિલ્લામાં બાળકી પર દીપડાએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. ઘટના છોટાઉદેપુર કીકાવાડા ગામની હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર ઘટના ગત મોડી રાત્રે બની હોવાનું અને દીકરીની ઉંમર 11 વર્ષ હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર ઘટના જાણે એમ છે કે 11 વર્ષની આ બાળકી પોતાના પરિવાર સાથે ઘરમાં સૂતી હતી. તેના ભાઈને લઘુશંકા લાગી હોવાથી લઘુશંકા માટે બહાર જતા ઘરનો દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો હતો. આ તકનો લાભ લઈને નરભક્ષી દીપડો ઘરમાં ઘૂસી જઈને બાળકી પર હુમલો કર્યો હતો. હુમલો બાળકીના માથાના ભાગે કર્યો હોવાથી બાળકીના માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં આ 11 વર્ષની બાળકીને પાવીજેતપુર ખાતે આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવી હતી. ધન્યવાદ.